વડીવાડા ગામે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આગેવાનોની શુભેચ્છા મુલાકાત, ગામમાં ઉત્સાહ અને એકતાનો માહોલ. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આગેવાનો દ્વારા છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ગામોમાં સમાજ સંપર્ક માટે શુભેચ્છા મુલાકાત, કેલેન્ડર વિતરણ તથા બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત વડીવાડા ગામે યોજાયેલી મુલાકાત દરમિયાન સમગ્ર ગામમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. રાજપૂત સમાજના આગેવાનો વડીવાડા ગામે પહોંચતા કમિટીના સભ્ય શ્રી જયપાલસિંહ પરમાર દ્વારા પધારેલા મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બેઠકની શરૂઆત ઉપપ્રમુખ શ્રી જોરાવરસિંહ ગરિયા દ્વારા સમાજના સર્વાંગી વિકાસ, સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ ભાવિ આયોજન અંગે ચર્ચા સાથે કરવામાં આવી.
ફિગર નક્કી કરી છે, ઓછામાં ઓછા અગિયાર આપે એનું નામ પછી.
આ પ્રસંગે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના ટ્રસ્ટી શ્રી ભારતસિંહ રાઠોડે મંડળની રચના અને કાર્યવિસ્તાર વિશે વિગતવાર માહિતી આપી હતી, તેમજ વધુમાં વધુ આજીવન સભ્ય બને તેવી અપીલ કરી હતી. કાર્યક્રમમાં ગામના મોટી સંખ્યામાં યુવાનો તથા વડીલો હાજર રહ્યા હતા. મંડળના ઉપપ્રમુખ શ્રી જયપાલસિંહ મહારાહુલ સાથે કમિટી સભ્યો શ્રી કીર્તિરાજસિંહ પરમાર, શ્રી અર્જુનસિંહ વાસદિયા, શ્રી વિરેન્દ્રસિંહ દેસાઈ, શ્રી દેવેન્દ્રસિંહ પરમાર તથા ભાવિનસિંહ ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુલાકાત દરમિયાન નવા રાજપૂત સમાજ ભવનના બાંધકામ અંગે શ્રી વિજયસિંહ રાઠોડ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમજ કમિટી સભ્ય શ્રી કીર્તિરાજસિંહ પરમાર દ્વારા હાથ ધરાતી વિવિધ સામાજિક અને વિકાસલક્ષી પ્રવૃત્તિઓ અંગે વિગતવાર જાણકારી આપવામાં આવી. આ માહિતીથી પ્રેરાઈ ગામના ઉત્સાહી ગ્રામજનોએ સભામાંથી ચાલીસ આજીવન સભ્યોની યાદી જાહેર કરી હતી. ઉપરાંત સમાજ નવા સમાજ ભવનના બાંધકામ માટે પરમાર કુળના દાતાશ્રીઓ દ્વારા રૂપિયા અગિયાર હજાર સહયોગ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં પ્રવીણસિંહ મોહનસિંહ, દિલીપસિંહ અદેસિંહ, ચિરાગસિંહ દિલીપસિંહ, સરજુસિંહ છત્રસિંહ, ભૂપેન્દ્રસિંહ કનકસિંહ, જયપાલસિંહ રતનસિંહ, સરદારસિંહ ગણપતસિંહ સહિતના દાતાશ્રીઓનો સમાવેશ થાય છે. આ સમગ્ર મુલાકાત દરમિયાન સમાજમાં એકતા, સહકાર અને વિકાસ માટે ઉત્સાહભર્યો તથા સકારાત્મક માહોલ જોવા મળ્યો.
ડિઝાઇન બનાવી છે. એ ડિઝાઇનની અંદર પણ જે બે ત્રણ લાખનો ખર્ચો થાય એ ઝાલા જ હતા. એમણે કીધું મારે એક રૂપિયો ના જોઈએ. એટલે એ મોટી રાહત થઈ. કપચીમાં આપણને મોટી રાહત મળે એમ છે એની અંદર, જે ફ્રી ઓફ મળે એવી છે. તો આ બીજું બધું કામ માટે અમે આ એક મોટી થયો. ખૂબ મોટી સંખ્યામાં આ બધા આવ્યા છે, એ સમાજ માટે બહુ મોટી વાત છે.